સેવા, આપણું હરિયાળુ સંગઠન, બાર લાખ છપ્પન હજાર શ્રમજીવી કામદાર બહેનોનું સંગઠન. ગરીબ શ્રમજીવી બહેનો જેના કામની ઓળખ નહીં, કામના કલાકો વધારે પણ પૂરતું વળતર નહીં, તેમાંય વળી સાધનો ને સંસાધનો ટાંચા, કામની અસ્થિરતા ને અસલામતી. વેચવા જઈશું તો જગ્યા મળશે કે કેમ? કાચો માલ મળશે કે કેમ? ભાવ વધી ગયા હશે તો? ક્યારેક તો એ જ સંઘર્ષ કે કામ મળશે જ કે કેમ? ખેડૂત હોય તો વરસાદ વરસશે કે કેમ? ખેતી સફળ જશે કે નિષ્ફળ? રોજ રોજના કેટલાય સંઘર્ષ. તેમાંય વળી બે મોટી વૈશ્વિક સમસ્યા, આર્થિક કટોકટી, મોંઘવારી, મંદી ને બીજી આબોહવાનું પરિવર્તન, ક્લાઇમેટ ક્રાઇસિસ.
જીરાના ઉદ્યોગના કારખાનાઓ અમારું ચાલુ હતું, એ કારખાનું બંધ થતા સો માણસો એમાં કામ જતા હતા, સો ભાઈઓ ગામના કામ કરતા હતા. તો ઓચિતાનું કારખાનું મંદી આવી તો કારખાનું બંધ થઈ ગયું. તો બંધ થઈ ગયું તો એને આવક આઠ હજારની કોઈને હતી, પાંચ હજારની હતી, જે ભાઈની જેવી મહેનત એવી આવક હતી. પણ એ આવક હાવ બંધ થઈ તો એ બેન કાયમ મજૂરીએ જતી. બેન એ મજૂરીએ જાય તો બેનને કાયમ બપોર લગી તો કાયમ બહાર ખેતર કોકના જવાનું જ, ઘરનું નહીં જમીન. તો અહીંયા જાય અને ઘરમાં છોકરાને ફી ભરવાની થાય, છોકરા કોઈ બીજું ઘર ખર્ચ છોકરાનું લાગે, પણ કઈ રીતે પૂરું કરવું?
આખો બે હજારથી બે હજાર દસનો દસકો તો કંઈક કેટલાય સંઘર્ષ, દુકાળ, ધરતીકંપ, મેલેરિયા, તોફાનો અને તેમાંય વળી બે હજાર પાંચ બે હજાર છમાં સરકાર સાથેનો મતભેદ. આ કોઈ નાનો સૂનો સંઘર્ષ ન હતો, આ આપણો સત્યાગ્રહ હતો. એમ થતું કે હવે કઈ રીતે આગળ વધીશું, કઈ દિશામાં જઈશું? આટલા મોટા સંગઠનની લાખો બહેનોને રોજગારી કઈ રીતે આપીશું?
પૈસાની નાણાં ભીડ એવી આવીને તો ધંધા માથે અમારા આજે હાથનો ધંધો હતો ને એના માથે પણ અસર પડી. શું કે પૈસા નહોતા, તો અમે કામ તો કરતા હતા, તો કામ ક્યાંક વેચવું તો ખરું ને, એને કોઈક ગ્રાહક હોય તો જ આપણા કને પૈસા આવે, તો પછી આપણે નવું કામ બનાવીએ ને. કામ કરતા ના એવી મુશ્કેલી આવી કે બે ટાઈમ જમવા જમતા હતા તેનું એક ટાઈમ જમવાનું દળતું હતું.
જે ખરા આગેવાનને સંગઠક હતા તે બધા એક રહ્યા, પોતે પણ ભોગ આપ્યો. બીજી બાજુ સંગઠનને ટકાવવું, વિકસાવવું, આપણા મૂલ્યોને ટકાવવા, નવી પેઢી આપણા મૂલ્યો સમજે, સ્વીકારે ને આચરે. છતાં આપણે પાછા નથી પડતા. આપણે દરેક સંઘર્ષ, આફતને વિકાસની તક તરીકે જોઈને તેમાંથી વિકાસ કરવાનું આયોજન કરીએ છીએ. લાભ પાંચમે સૌ મળ્યા ને સંકલ્પ કર્યો પગ ભરતા. હવે આ આપણો સત્યાગ્રહ છે. આપણે આમાંથી એવી રીતે બેઠા થઈશું કે આપણે આપણા કુટુંબને, આપણા મંડળો, એસોસિએશન સૌ કોઈ સ્વનિર્ભર બને. આપ બળે લોઢાના ચણા ચાવતા શીખવાનું હતું. આ બધાની વચ્ચે વળી બજાર ઊભી કરવાની. પણ આપણે લક્ષ્ય પકડ્યું અને આજે પાંચ વર્ષે એક જાણે નવી હવા ફૂંકાય છે.
તો હું જ્યારે ચૂંટાઈને આવી ત્યારે અમારા અગિયાર લાખ સભ્ય હતા. ગયા વર્ષે અમારા બાર લાખના છપ્પન હજાર સભ્ય થયા છે. આટલી બધી બધી ઘણી બધી મુશ્કેલી આવે છે, કટોકટી આવી છે, મંદી આવી ગઈ, છતાંય અમારું સંગઠન વધ્યું છે. કેમ કે અમે સંગઠનમાં સભ્યોની બધી માહિતી લઈએ છીએ કે બેનું રેશન કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, એટલે એના પર પછી અમે કામ કરી શકીએ. તો એ ગામોમાંથી અમે સભ્ય ફી લાવતા હતા, પણ એનું એના રજિસ્ટરો બનાવતા હતા. પણ હવે જોયું કે હવે તો જમાનો કોમ્પ્યુટરાઇઝ થયો છે, એટલે હવે અમે અમારા સભ્ય બહેનોની દીકરીઓ જે બાર ધોરણ ભણેલી હોય કે અમારા સભ્ય બહેનો બાર ધોરણ ભણેલા હોય એ લોકોને કોમ્પ્યુટરની તાલીમ આપી છે. તો એવા જ બહેનોને કોમ્પ્યુટરની તાલીમ આપીને તૈયાર કર્યા છે. તો જે સભ્ય સંખ્યાનું કામ છે, અમે જે ગામોમાંથી જે માહિતી લાવીએ છીએ સભ્ય ફી ફાળિયામાં, એ બધી અમે કોમ્પ્યુટરમાં એન્ટ્રી કરીએ છીએ.
હા, અઘરું બહુ પડે છે, પણ એક આઝાદી અનુભવીએ છીએ, દૂસરી આઝાદી. એટલે જ તો આપણે સંકલ્પ કર્યો કે આપણે ધંધા તો આપણી મૂડીથી જ ચલાવીશું, કોઈ પ્રોજેક્ટ નહીં.
સેવામાં મેં ઘણા બધા કામો કર્યા છે, જેવી રીતે સજીવ ખેતી, પછી નિર્ધમ ચૂલા, પાણી સંગ્રહના પણ ઘણા બધા કામો કર્યા છે. એવી રીતે બાયોગેસ, પછી સોલર બત્તી, અને આ બધા જે કામો કર્યા છે એ હરિયાળા રોજગાર તરીકે કર્યા છે. અને એટલે જ અમે ઓછામાં ઓછા બે લાખ કુટુંબો સુધી હરિયાળા રોજગાર પહોંચાડ્યો છે અને એટલે જ અમારું સંગઠન હરિયાળા રોજગાર તરીકે જાણીતું થયું છે.
આ બધામાંથી હરિયાળા સંગઠનનો બોધપાઠ છે ધંધા માટે ભંડોળ ઊભું કરવું, જોડાણો આંતરિક અને બાહ્ય વધારવા, ખર્ચા ઓછા કરવા ને કાર્યદક્ષતા અને કાર્યક્ષમતા વધારવી, ભોગ આપવો, સાહસ લેવા, નવીનીકરણ કરતા રહેવું, ઇનોવેશન.
हमको तीन सौ पैंसठ दिनों में सौ दिनों की मजदूरी मिलती थी हमको, तो दिन के सत्तर रुपये मिलते थे हमको, और वो भी तड़के में धूप में काम करने के लिए बहुत दूर भेजते तो भी जाना पड़ता था हमारे बच्चे बच्चे छोड़ के घर पे। अब ये हमारा ये सोलर बत्ती का काम अच्छा मिला है, घर बैठे हम कर सकते हैं और हमारे बच्चे भी इससे पढ़ाई का भी काम कर सकते हैं। और हमारे गांव में पहले बिजली नहीं थी तो ये सुविधा हमारे लिए अच्छी मिली है अभी।
આપણી સંખ્યા બાર લાખ છપ્પન હજાર જેટલી મોટી છે, પણ પડકારો પણ મોટા છે. તેથી આપણે બે હજાર દસમાં સંકલ્પ કરીએ કે આવતા પાંચ વર્ષમાં સભ્યોના તમામ સંગઠનોને સ્વનિર્ભર બનાવીશું જાત મહેનતે. આપણા સભ્યો અને તેમના સંગઠનો ગ્લોબલ વોર્મિંગ ઘટે, અસર ઓછી થાય ને છતાંય રોજગારી મળે ને વિકાસ થાય તે માટે દસ લાખ હરિયાળા રોજગાર ઊભા કરશે.
પૈસાની કટોકટી આવી, અમારા ધંધાનું રોજગાર આ જે કામ હતું એ મારું ઓછું થઈ ગયું. પણ મારા સંગઠનના લેવાથી ગરીબ બહેનોની મુશ્કેલી બહુ એટલી અતિશ ના આવી. પણ કેમ ના આવી? જયારે સંગઠન હતું ત્યારે.
અમારે એક થંભ છે ને કે અમારું સંગઠન છે ને, એટલે અમારું થંભ છે અને અમે હિંમત છે.
આગે આગે ચાલીશું, આગે ચાલીશું એક દી. ઓમ અંતરમાં અમને છે વિશ્વાસ, અમે પાર કરીશું એક દી.